ફાઇનલી છે ને અમારા જો ત્રણે ત્રણ ડોમિનોઝ ના પીઝા આવી ગયા. તો ફાઇનલી મિત્રો, જય માતાજી, નવા બ્લોગની સાથે તમારું સ્વાગત છે. તો મિત્રો, રાતના 12 વાગી છે અને અમને જોરદાર ભૂખ લાગી છે ને તમે બધા ને ઓનલાઈન પીઝા મંગાવ્યો. તમારો મેડમ રહે ને જો ભૂખ્યા થયા ને એટલે ખાવા માટે બેઠા. અમારો બાબુ જાગી ગયો છે. તો હવે અમારે પીઝા ઓનલાઈન કર્યો છે. લાવોજી ફોન લાવજે. જો આમાં તમને બતાવજો, આપણો પીઝા ઓનલાઈન થઈ ગયો છે અને કેટલી મિનિટ, 1 મિનિટમાં આવી જશે. તો ચલો, ડિલિવરી બોય આવે એટલે આપણે પીઝા ખાઈને પાર્ટી કરવી. તો પીઝા આવે એની વેઇટ કરીએ આપણે. તો ફાઇનલી છે ને અમે આપણે શું કહેવાય, લોકેશન અમે બીજી જગ્યાનું નાખી દીધું હતું. તો હવે અમારે લેવા જવું પડશે. તો જો અમે સામે ચિરાગભાઈ અને અમે બે લેવા જાય પીઝા, કારણ કે અમારે હા સોસાયટીમાં ઘણા બધું ખોદકામ ચાલુ છે ને એટલે બાઇક એક્ટિવ આવી ના એક, એટલે હવે અમારે ચાલીને જવું પડશે.
જેસીબી પડી છે ને બધું થોડા. હા, આપણે જેસીબી દેખાય તમને? જેસીબી.
તો જો અમે જઈ હાલે જઈ અને આપણે વાત કરી રહ્યા પીઝાવાળા ભાઈ યારે, ડિલિવરી બોય યારે. તો ફાઇનલી અમારો પીઝા આવી ગયો. જો આ ભાઈ ડિલિવરી કરવા આવ્યા છે.
આ મોબાઈલ છે.
ત્રણ પીઝા આવી ગયા છે. અમારા ચિરાગભાઈ ડિલિવરી કરે છે.
છે આમ મૂકો તો અંદર ઉભા ઉભા.
અમે પીઝા લઈને અમે પાછા અમારા ઘરે જાય છીએ. તો ચલો, અહીંયા આપણે ગામડામાં છે ને 12-1 વાગે ને એટલે માણસો હોઈ જાય. અત્યારે 1 વાગે લગે માણસો જાગે. જો અમારી સોસાયટી છે, કોઈક દાડો આવવું હોય તો આવજો અમને મળવા. ચિરાગ ગ્રો હાઉસ સોસાયટી નહીં. અને આ ભાઈનું નામ ચિરાગભાઈ છે. આમના નામ ઉપર સોસાયટી બનાવી. આપણો ગેટ આવી ગયો આપણું. આ આપણો બંગલો છે. જો આવી રીતનો આપણો બંગલો છે. બરોબર અત્યારે કેમેરામાં નહીં કેપ્ચર થાય. ચલો પીઝા ખાઈએ, મોજ મજા કરીએ. ફાઇનલી છે ને અમારા જો ત્રણે ત્રણ ડોમિનોઝ ના પીઝા આવી ગયા ને અમારા બાબુ જો પીઝા ખાવા.
આના લેતો તું બહેન છે.
આ બધી જો આ છે ને આ ચીલી ફ્લેક્સ જો આમ બહુ માથે પડ્યો આ જો. તો ચલો પીઝાનું અનબોક્સિંગ કરી અને પીઝા ખાવાની શરૂઆત કરી. તો ફાઇનલી છે ને જો પીઝાના કટકા કરી નાખ્યા અમારો મેડમ. જો આ છે આપણો કયો પીઝા કહેવાય ને?
કોણ પીઝા?
અને કોણ પીઝા છે? અને આ આપણો આર્ય કયો પીઝા કહેવાય?
ઓનિયન.
હે, આ ઓનિયન પીઝા છે.
ઓનિયન.
Golden corn pizza.
અને આને હે ને પીઝા પહેલી વાર ખાધો ને એટલે ભાયો નહીં હે, બરોબર નહીં ના ભાયો ને?
મારા પાપીને બહુ ભાવે.
હે,
અમારા પાપીને બહુ ભાવે.
અમારા પાપીને બહુ પીઝા ભાવે છે. અમારા ચિરાગભાઈને બહુ ભાવે. અમે એને ગામડામાં રહીને એટલે અમે પીઝા બીજા ના ખાઈએ. અમારે છે ને બાજરીનો ભઠ્ઠો જ હોય ને તો જ મેળ આવે. આ શહેરમાં રહે ને એટલે આ જો ના જો આ બધા મસાલા નાખે ભાભી. બહુ તને ભાવે પીઝા, પલાણે પલાણે ખાય. તો ધડાધડ પીઝા ખાવા માંડ્યા છે. તો અમારા ચિરાગભાઈએ લાગી ગયા છે પીઝા ખાવા. જો આમ હજી ખાવાનું કોપીરાઇટ ના આવે સારું.